અમરેલી જિલ્લાના માથાભારે શખ્સ શિવાવાલા ધાખડાની કાર પર ફાયરિંગ. ખાંભા નજીક પીપળવાથી ચતુરી રોડ પર રાત્રિના થયું ફાયરિંગ. શિવાવાલા ધાખડા પર જૂની અદાવતને લઈને થયું ફાયરિંગ. બે કારમાં આવેલા પહુવરુ, મયુર વરુ, સંજય વરુ સહિત 6થી 8 શખ્સો દ્વારા ફાયરિંગ કરાયું હોવાનું રીલ્સમાં શિવા ધાખડાએ લખ્યું. રાજુલા પંથકમાં શિવાવાલા ધાખડાનો છે દબદબો. રાત્રિના શિવા ધાખડાની સ્કોર્પિયો કાર પર થયું ફાયરિંગ. શિવા ધાખડાએ પોતાના ઇન્સ્ટાગ્રામ પર 8થી 10 રાઉન્ડ ફાયરિંગ કર્યાની રીલ શેર કરી. ફાયરિંગ થવા છતાં શિવા ધાખડાનો થયો આબાદ બચાવ. અમરેલી એસપી, એએસપી સહિતનો પોલીસ કાફલો પહોંચ્યો ઘટના સ્થળે. સોશિયલ મીડિયાની રીલમાં ફાયરિંગ કરનારા શખ્સોના નામ શિવા ધાખડાએ જાહેર કર્યા. ખાંભા પોલીસ મથકમાં શિવા ધાખડા દ્વારા ગુનો દાખલ કરવાની તજવીજ શરૂ.